જય માતાજી મિત્રો, તો આ વિડીયો છે આપણા ફેસબુકના ફોલોવર્સ માટે, બરોબર? તો હમણાં થોડા દિવસો પહેલાં એક અપડેટ આવ્યું હતું, જેની અંદર ઘણા લોકોને એક પ્રોબ્લેમ આવી છે કે પોતાના પ્રોફેશનલ ડેશબોર્ડમાંથી Content monetisation tolls જે ગાયબ થઈ ગયું હોય અને જેના થકી આપણે ફેસબુકમાંથી પૈસા કમાવાના છે, બરોબર? તો એ ટૂલ્સને ફરીથી લાવવા માટે આપણે ત્રણ પ્રોસેસ કરવાની છે અને એ પ્રોસેસ શું છે એ હું તમને વિડીયોમાં બતાવીશ. અને જો વિડીયો ગમે તો લાઇક, કમેન્ટ, શેર અને ફોલો કરી દેજો અને જેને પણ આ પ્રોબ્લેમ હોય એવા તમારા બધા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, બરોબર? તો આપણે ફટાફટ ચાલુ કરી દઈએ વિડીયો, બરોબર? તો હવે પહેલાં તો આપણે તમારા ફોનનો ફેસબુક ખોલી નાખવાનું, બરોબર? તો આપણે ખોલી નાખશું ફેસબુક. તો ફેસબુક આપણે ખોલી નાખ્યું તો આપણે જવાનું છે રાઈટ સાઈડમાં જે આ થ્રી લાઇન દેખાય ને એની અંદર જવાનું, બરોબર? તો આપણે જતા રહીશું એની અંદર. એ ગયા પછી જવાનું છે આપણે પોતાના પ્રોફેશનલ ડેશબોર્ડમાં. જો કે નેટવર્કના હિસાબે થોડો લોડ પણ લેશે અમુક વાર, પણ વિડીયોમાં જોડાઈ રહેજો, વિડીયો સ્કીપ કરતા નહીં, બરાબર? જોઈ લો, આપણે જેની અંદર 5 પ્રોગ્રામ આવે, બરાબર? એક સ્ટાર આવે, એક સબસ્ક્રિપ્શનનું આવે, એક પાર્ટનરશીપ એડ, એક સ્ટોર ફ્રન્ટ અને એક છે Content monetisation tolls જે હાલ ગાયબ છે. તો એના માટે આપણે શું કરશું? પહેલી પ્રોસેસ છે આપણી કે આપણે પ્રોગ્રામ્સનો ફોટો લઈ લેવાનો, બરાબર? તો આપણે આનો સ્ક્રીનશોટ લઈ લેશું. સ્ક્રીનશોટ એક લઈ લીધો. પછી હવે આપણે રિટર્ન જવાનું. આવી ગયા, આપણે જતા રહ્યું આપણી પ્રોફાઇલ પર. આ આપણી પ્રોફાઇલ કમ્પ્લીટ ખુલી જવા દેવાની, બરાબર? આવી ગયું. હવે એક સ્ક્રીનશોટ આપણે આનો લઈ લેશું. સ્ક્રીનશોટ બીજો આનો લઈ લીધો. હવે પછીની આપણી પ્રોસેસ છે કે હજુ પાછા રિટર્ન પાછા જશું, પછી પાછા થ્રી ડોટ ઉપર ફરી વાર જશું. ગયા પછી જવાનું આપણે હેલ્પ એન્ડ સપોર્ટમાં. હેલ્પ એન્ડ સપોર્ટમાં જતા રહ્યા પછી આપણે જવાનું છે સપોર્ટમાં, રિપોર્ટ એન્ડ પ્રોબ્લેમ સપોર્ટમાં ગયા પછી જોઈ લો, થોડો લોડ લેશે. પછી આપણે આવી જવાનું નીચે. હવે આપણે જવાનું છે રિપોર્ટ અ ટેકનિકલ પ્રોબ્લેમ, એની અંદર જતા રહીશું આપણે. જોઈ લો, રિપોર્ટ થાય જ છે, બરાબર? હવે આપણે જતું રહેવાનું ઇન્ક્લુડમાં. ઇન્ક્લુડમાં જતા રહ્યા તો જોઈ લો, નીચે કરશો, જેને ફેસબુકનું પેજ હોય એને પેજમાં જવાનું છે અને પ્રોફાઇલ હોય એને પ્રોફાઇલમાં જવાનું, બરાબર? મોટે ભાગે આ પ્રોબ્લેમ પ્રોફાઇલમાં જ આવે, તો આપણે જતા રહીએ પ્રોફાઇલમાં, બરાબર? હવે ડિસ્ક્રિપ્શનમાં આપણે શું લખવું એ હું તમને કહેવા જઈશ તો વિડીયો લોંગ થઈ જશે. તો એના માટે આપણે મેં હાલ લખીને મૂક્યું છે એ હું કોપી કરીને નાખી દઉં છું અને એક ફોટો હું અપલોડ કરીશ જેની અંદર એ લખેલું હશે, તો એ તમારે પણ કોપી કરીને નાખી દેવાનું છે, બરાબર? તો આપણે ફટાફટ જતા રહીશું જે લખેલું છે એ કોપી કરવા માટે.
અને વિડીયો ગમે મિત્રો તો લાઇક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, બરાબર? આ આપણે કોપી કરી લીધું. કોપી કર્યા પછી આપણે જતા રહીશું ફેસબુકમાં. અહીંયા આપણે એને પેસ્ટ કરી દેવાનું. પેસ્ટ કરી દીધું પછી આપણે અપલોડ ફ્રોમ ફોનમાં જઈ અને જે બે સ્ક્રીનશોટ લીધા છે એ સ્ક્રીનશોટ નાખી દેવાનો છે, બરાબર? આની અંદર એક છે આપણે પ્રોફાઇલનો સ્ક્રીનશોટ અને બીજો છે આપણી પ્રોફેશનલ ડેશબોર્ડનો સ્ક્રીનશોટ. તો મિત્રો, હવે અહીંયાથી આપણે આ રિપોર્ટ ફેસબુકને સેન્ડ કરી દેવાનો. આ ફેસબુકને રિપોર્ટ સેન્ડ થાય છે, બરાબર? થોડો વેઇટ કરશે નેટવર્કના હિસાબે, પણ વિડીયોમાં તમે છેલ્લે જો, "Thank you, your feedback help." આપણે રિપોર્ટ સેન્ડ કરી દીધો છે.
તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને જેને પણ પ્રોબ્લેમ હોય એ આ વસ્તુ જરૂરથી કરજો, એટલે તમારો પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. મળશું આવા ને આવા બીજા વિડીયોમાં. જય માતાજી.